સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાને લઈને સૌથી મોટા સમાચાર. એસીબીના કબજામાં રહેલ સાગઠિયાનું આપઘાતનું રટણ. એમડી સાગઠિયા એસીબીને કહે છે કે આપઘાત કરી લઈશ. આ પ્રકારનો અત્યારે હાલ જે બાબતો સામે આવી રહી છે, સાગઠિયાના આપઘાતના રટણથી એસીબી ચોંકી ઉઠી છે. એસીબી સાગઠિયાને એ ડિવિઝનના લોકઅપમાં રાખે છે અને સાગઠિયાની આકરી પૂછપરછમાં અનેક રહસ્યો સામે આવ્યા છે. જોકે જાહેર કરવામાં એસીબી મીડિયા સામે કંઈ પણ બોલશે કે કેમ એ સૌથી મોટો અત્યારે પ્રશ્ન છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, જણાવશો ખાસ કરીને આ સમગ્ર મામલો જે સામે આવ્યો છે અને કૌભાંડો સામે આવ્યા છે અને ત્યારબાદ તે પ્રકારની વાત કહેવામાં આવે છે કે આપઘાત કરી લઈશ.
જંકના સૌથી મોટી વાત એ જ છે કે છેલ્લા કેટલાક દિવસથી એસીબીની કસ્ટડીમાં રહેલા સાગઠિયાના રિમાન્ડ ચાલી રહ્યા છે. રિમાન્ડ દરમિયાન તેની પાસેથી સોના, ચાંદી અને રોકાણ સહિતની વિગતો છે તે એસીબીએ ઓકાવી છે. તેની ઓફિસમાંથી કરોડો રૂપિયાનો દલ્લો પણ મળી આવ્યો છે. હવે સાગઠિયાની જેમ જેમ રિમાન્ડ દરમિયાન પૂછપરછ થઈ રહી છે તેમ તેમ ભાંગી જાય છે, સાગઠિયાને તૂટી જાય છે અને છેલ્લા ચોવીસ કલાકથી તે આપઘાત કરી લઈશ એવું રટણ કરી રહ્યો છે. આ વાતને લઈને એસીબીને તપાસનીશ અધિકારીઓ છે એ પણ ચોંકી ઉઠ્યા છે. ગઈકાલે સાગઠિયાના પરિવારજનો અને તેના સસરા પક્ષના એક વ્યક્તિ છે તેમને સાગઠિયાની સાથે રાખવામાં આવ્યા હતા. સાગઠિયા એકલા ના રહે એના માટે તેમની સાથે અન્ય બે કોન્સ્ટેબલો અને એક ઉચ્ચ અધિકારી છે એ સતત સાથે રહે છે. સાગઠિયા પોતે કોઈ અણબનાવને અંજામ ના આપે એ માટેની તકેદારી છે એ એસીબીના અધિકારીઓ રાખી રહ્યા છે. મહત્વની વાત એ છે કે વખતો વખત તેના પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ છે તેમને મળવા પણ દેવામાં આવી રહ્યા છે. એટલે આ બધી બાબતોને લઈને ચોંકાવનારી બાબત એ જ છે કે સાગઠિયા ઉપર જે પ્રકારે રાજકીય નેતાઓનું પ્રેશર છે કે તે પૈકીના એક પણ વ્યક્તિનું તે નામ ના લે અથવા તો તેમનો કોઈ ખુલાસો ન કરે, આ વાતને લઈને હાલ સાગઠિયા ડિપ્રેશનમાં હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રકારે તે છેલ્લા ચોવીસ કલાકથી આપઘાત કરી લઈશ, આપઘાત કરી લઈશનું રટણ કરી રહ્યો છે. ચોક્કસ લાગી રહ્યું છે કે સાગઠિયાના મામલે કંઈક મોટા નેતાઓના નામ સાગઠિયાના મગજની અંદર દબાયેલા છે અને એ બહાર ના આવી જાય એ પ્રકારનું પ્રેશર તેના ઉપર છે અને એટલા માટે તે આ પ્રકારની હરકતો કરી રહ્યો છે. બીજી મહત્વની વાત એ છે કે આ મામલે એસીબી અથવા તો તપાસનીશ અધિકારીઓ છે એમને હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કરી, સંપૂર્ણપણે મૌન ધારણ કરી દીધું છે. માત્ર એસીબીના સૂત્રોએ એટલું કહ્યું છે કે જે રોકડ રકમ અને અન્ય સોના ચાંદીના દાગીનાઓ મળ્યા છે એ મામલે ઊંડાણપૂર્વક સાગઠિયાની પૂછપરછ કરવામાં આવી રહી છે. સાગઠિયાના અન્ય કોઈ રોકાણો છે કે કેમ એ મામલે પણ તપાસ હાલ હાથ ધરવામાં આવશે. સાગઠિયાનું એક બેંક લોકર હતું, એની પણ તપાસ કરી લેવામાં આવી છે, પરંતુ તેમાંથી કાંઈ નીકળ્યું નથી.
જી મયુર. જી
હવે આખી તપાસ છે તે સાગઠિયાને લઈને ચાલી રહી છે.
જી આભાર મયુર સમગ્ર માહિતી બદલ.